વિસાવદરમાં ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે ઓગણીસમી જૂનના રોજ મતદાન થશે જેને લઈને કોંગ્રેસ ભાજપ આમ આદમી પાર્ટી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી આ તમામ પાર્ટી ચૂંટણી જીતવા માટે પ્રયત્ન કરી રહી છે અને આજ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ પર ગંભીર આરોપ લગાવ્યા છે ઈસુદાન ગઢવીએ કહ્યું કે ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરતા હતા પણ પોતાની આવક એક જ વર્ષમાં ચાર ઘણી કરી છે બીજેપી ઉમેદવાર પાસે પોતાની ગાડી હોવા છતાં એફિડેવિટમાં દર્શાવી નથી અને પોતાની જ પત્નીને ઘરમાં અને ઘરમાં જ લાખો રૂપિયાની લોન આપવામાં આવી છે ઈશુરાન ગઢવીએ વધુમાં જણાવતા શું કહ્યું તે જોઈએ મિત્રો ભાજપ અને ભાજપના નેતાઓ કઈ રીતે ફ્રોડ કરે છે કઈ રીતે લોકોની આંખોમાં ધૂળ નાખે છે અને કઈ રીતે બનાવટી આખું સિસ્ટમ ચલાવે છે એનો ભાંડો ફૂટ્યો છે ભાજપના વિશાવદરના જે કેન્ડિડેટ માનનીય કિરીટ પટેલજી એ જેમણે તમે જુઓ એમની આવકમાં જેમણે જે એફિડેવિટ રજૂ કરી છે એમની આવક એક વર્ષ પહેલાં ચોત્રીસ લાખ ચુમોતેર હજાર હતી એ વધીને સુધી એક કરોડ બેતાલીસ લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ ભાજપવાળા વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક જે ચાર ચાર ગણી કરવા માટે મથામણ કરી ત્યાં રૂપિયા ક્યાંથી આવે છે કયા ધંધાઓમાંથી આવે છે શું આ ખેડૂતોને લૂંટના રૂપિયા છે શું આ મગફળી કાનોના રૂપિયા છે શું આ બધા જે વ્યવસ્થાઓ કોભાની કરી અને નાણાં એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યો છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારે પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે જ્યારે સોગતનામું કરવામાં આવે છે ફોર્મ ભરવામાં આવે ત્યારે ઉમેદવારે કેસની માહિતી પોતાને વિગતોની સંપત્તિની માહિતી પોતાની પાસે રહેલી કાર સહિતની માહિતીઓ આપવાની હોય છે માનનીય કિરીટભાઈ પટેલે

આ અધિકારીઓ છે જે ચૂંટણી અધિકારીઓ છે ચૂંટણી આયોગ છે એ કરે છે શું એવું પણ વિચાર વિશે ચર્ચા જે બન્યો છે કે આ બીજી પાર્ટીના હોત તો બની શકે ત્યારે ફોર્મ રદ થઈ ગયું હોય ત્યારે કિરીટભાઈ પટેલની સામે ચૂંટણીના જે નિરીક્ષકો છે અધિકારીઓ છે એ યોગ્ય પગલાં લે નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે ત્રીજી વસ્તુ કે એમણે કીધું કે એમણે પત્નીને એમણે તેત્રીસ લાખની આસપાસની લોન આપી છે કેશ લોન કોઈ પત્નીને થોડી કોઈ લોન આપે લાખો રૂપિયાની એનો મતલબ એ જો ક્યાંકથી કરોડો રૂપિયાનો વહીવટ બ્લેકનો આવી રહ્યો હોવું જોઈએ કે જેનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક દબાવવામાં કરી રહ્યો છે આ મામલે પણ વિશાળ જનતાએ પણ જાણવું જોઈએ અને લોકોએ પણ જાણવું જોઈએ અને આમને યોગ્ય રીતે એસીડીથી માનીને ઇન્કમટેક્સ ઇડીએ તપાસ કરવી જોઈએ આ મારી માગણી છે બીજું એક ભાષણમાં એમણે કહ્યું કે ખેડૂતોનો એક રૂપિયો નહોતો મારે ઝેર ખાત મરી જવું પણ ખેડૂતો ખાતર વિના મરી રહ્યા છે ખેડૂતો મગફળી વેચવા આવે છે કટકીઓમાં મરી જાય છે ખેડૂતોને ભાવ નથી મળતો એમાં મરી જાય છે તો ખેડૂતો મરી રહ્યા છે ખેડૂતોને મગફળી કાનો મરી કરીને અહીંયા જૂનાગઢમાં તમે બધાય મારી નાખી છે અને આવી રીતે ખોટું ફૂસલાવીને રડવાના ધંધા કરવાનું બંધ કરો વિશાવદરની જનતા બહુ હોશિયાર છે એટલે જ ભાજપને ઘૂસવા નથી ફ્રોડ ભાજપને આવો છે બધા તમે કહો હું ઓફિશિયલી ફ્રોડ કરો છો તમારા વારંવાર અચ્છા માન્ય કિરીટ પટેલની એવું કહ્યું કે હું થોડા દિવસો બાકી છે એમાં હું લગભગ પેરિસ જેવા વિશાવદરના કામ કરું તો જ નહીં તો ધારાસભ્યને રાજીનામું આપું તો ભાઈ તમે દસ સુધી ભાજપના પ્રમુખ છો જુનાગઢના અને તમારા તમે દબાઈ ખાડા પડ્યા છે પ્રજાને કોને મૂર્ત બનાવો છો તમે જો રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા જિલ્લામાં જિલ્લાના દસ વર્ષ સુધી ભાજપના પ્રમુખ છો તમે મગફળી કાળા રોકી ન શક્યા બની શકે કે તમારી ભાગીદારી હોઈ શકે તમે કે તમે પ્રજાને જૂઠ કહી રહ્યા છો ખોટું કહી રહ્યા છો એક તો તમે ખોટી એફિડેવિટ કરો છો તમારી સત્તા છે એટલે તમે ચલાવી લો છો અમે બીજી પણ ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રી શ્રી અમે જે કારમાં અત્યારે છાપામાં એ ખોટો છપાયો છે સરકારી કારનો ઉપયોગ થયો છે કે નહીં એ અંગે પણ અમારી લીગલિટીમાં અત્યારે અભ્યાસ કરી રહી છે અને એની પણ અમે ફરિયાદ કરવાના છીએ આચારસ ગુજરાતમાં થઈ શું રહ્યું છે ભાજપ જ્યારે પોતાના બાપનો બગીચો સમજી છે ગુજરાત વિસાવદર તમે કરોડો રૂપિયાનું કૌભાંડ કરો તમે કરોડો રૂપિયાની આવક તમારી ખેડૂતોની આવક ડબલ કરવાની જાય તમારી ચાચાર ઘણી આવક થઈ જાય તમે ગાડીઓ છુપાવી દો શોખરનામામાં છુપાવી દો અધિકારીઓ કોઈ પગલાં ન લે અને ઉપરથી તમે રડવાના નાટક બંધ કરો વિસાવદરની જનતા તમને સારી રીતે જાણી રહી છે એટલે અમારી આપ સૌને પત્રકાર માધ્યમોથી મીડિયાના માધ્યમોથી મારી વિનંતી છે આ વાત વિસાવદરની જનજન સુધી તમે પહોંચાડજો કે આમણે ફ્રોડ કર્યું છે આ ફ્રોડ છે એક પહેલો લેટર પણ તમે જોયો હશે ફ્રોડનો તમને બધે ખબર હશે કે આ પીએફવાળો પ્રોટેક્ટેડ ફોરેસ્ટ વાળો શું થઈ રહ્યું છે વિસાવદરની જનતા આટલી હોશિયાર છે સમજદાર છે અને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ઠોસ ઠેસ ન પહોંચાડો એવી અમારી માગણી છે અને તમારે જો પેરીક્ષક બનાવવું હોય તો તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે સાંસદ તમારું છે મંત્રી તમારા છે જિલ્લા પ્રમુખ તમે રે બનાવી શક્યા હો અને પછી આવવાની જરૂર નથી તમારી વિસાવદ્રા એ નથી કરતા ભાવ આપી નથી સર એટલે આ બધી બાબતો અંગે અમે આપને વિનંતી કરીએ છીએ જનજન સુધી પહોંચાડો વિસાવદ્રની જનતા આનાથી વાકેફ થાય અને ચૂંટણીના જે અધિકારીઓ નિમાયેલા છે એમને મારી વિનંતી છે કે એમની સામે પગલાં લેવામાં આવે અને અમારી લીગલ ટીમ પણ જરૂર પડે ચૂંટણી આયોગમાં આ અંગે ફરિયાદો કરશો આને લઈને તમારું શું કેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો વાઇફ્સ ઓફ ઇન્ડિયા નમસ્તે